નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કંડલા પોર્ટના કસ્ટમ ગેટ ઉપર આવતી જતી ટ્રકો પાસેથી ટ્રક દીઠ રૂપિયા 50 ઉઘરાવતા હેડ હવાલદાર 9850 રૂપિયાની લાંચના ગુનામાં લાંચ રિશ્વત વિરોધી ACB પોલીસે જિગ્નેશ બાડિયાની ઝડપી પાડ્યો. કંડલા પોર્ટના કસ્ટમ ગેટ પર આવતી જતી ટ્રકો પાસેથી ગેરકાયદે ઉઘરાણા કરતો કસ્ટમનો હેડ હવાલદાર 9850 રૂપિયા સ્વીકારીને એસીબીના છટકામાં રંગે હાથ ઝડપાઈ ગયો છે. ગેટ પર બેસતો કસ્ટમનો હેડ હવાલદાર જિગ્નેશ કેશવજી બડિયા કંડલા પોર્ટમાં માલ સામાન લઈને આવજા કરતી ટ્રકો દીઠ ગેરકાયદે 50 રૂપિયા માંગતો હોવાની એક વ્યક્તિએ gandhidham એસીબીને ફરિયાદ કરી હતી. ફરિયાદીના માલ સામાનને લાવતી લઈ જતી વેળા ગેટ પરથી ટ્રકોના 197 ફેરા થયેલા. જિગ્નેશે પ્રત્યેક ટ્રીપ દીઠ 50 રૂપિયા લેખે 9850 રૂપિયાની લાંચની માંગણી કરેલી. ફરિયાદ મળતા gandhidham એસીબીના ઇન્ચાર્જ પીઆઈ LS Chaudhary અને તેમની ટીમે કંડલા પોર્ટ નજીક સાગરસેના હનુમાન મંદિર પાસે છટકું ગોઠવીને જિગ્નેશ બળિયા, ઉંમર વર્ષ 33, વર્ગ 3ને લાંચ સ્વીકારતા રંગે હાથ દબોચી લીધો છે. ACB બોર્ડર એકમના ઇન્ચાર્જ મદદનીશ નિયામક MJ ચૌધરીના સુપરવિઝનમાં આ સફળ છટકું ગોઠવાયું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 19 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.